ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા, ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા. તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે, અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે.
ગઈકાલે Pavagadhમાં જે ઘટના બની હતી અને Pavagadhના જે દાદર છે એ દાદર પર ઘણા બધા જૈન તીર્થંકરની જે મૂર્તિઓ હતી એ મૂર્તિઓ હટાવવામાં આવી છે અને જેના કારણે લોકોમાં છે રોષ ઉમટી પડ્યો છે. જૈન સમાજના લોકોએ સુરતમાં એ બાબતે કલેક્ટરશ્રીને નિવેદન આપ્યું છે અને એટલું જ નહીં પણ ધરણા ઉપર પણ ઉતરી જવાની ચીમકી આપી છે જો આ બાબતે કોઈ સમાધાન નહીં આવે તો. એટલે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી જ જૈન સમાજનો વિરોધ અને રોષ છે એ વધી રહ્યો છે. અને ત્યારે જે મુનિ મહારાજ છે એમણે શું વાત કરી છે સાંભળીએ.
રિઝલ્ટ કોઈ એક પૈસાનું અમને મળ્યું નથી, એ જ અમારી સમસ્યા ઊભી છે. તાજો દાખલો Pavagadhનો લઈ લો. Pavagadhનો તાજો દાખલો, મહામહિમ જૈન તીર્થંકર અને એમની જે મૂર્તિઓ જે બહુ સન્માન સાથે Pavagadhના શિખર ઉપર બિરાજમાન હતી, જૈનત્વના દ્વેષથી અમે કંઈ નડતા નથી, અમે વર્ષોથી વિનવણી કરીએ છીએ કે એમની સન્માન અને સલામતીની અમને વ્યવસ્થા કરવા દો. અમને સરખો જવાબ મળ્યો નથી. અને ગઈકાલે આ હિચકારું કૃત્ય, ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા, ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા, તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે. ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય, એના ટુકડે ટુકડા કર્યા છે. અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે. અમારી માંગણી આટલી છે, અહીં કૃત્યો એ કરનારને સખત સજા થવી જોઈએ. અમારી માંગણી આ છે, મહામહિમ જૈન તીર્થંકરો ફરીથી ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થાય અને એ જગ્યાની વ્યવસ્થા, સન્માન અને સલામતીની વ્યવસ્થા એ જૈન સંઘને સુપ્રત કરવામાં આવે.
ત્યારબાદ જે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, એમણે પણ વાત કરી હતી અને એ બાબતે આદેશ કર્યો હતો ત્યાંના કલેક્ટરશ્રીને કે જે પણ મૂર્તિઓ છે એ પ્રસ્થાપિત કરવામાં આવે, પુનઃસ્થાપિત કરવામાં આવે, જેથી કરીને કોઈ પણને એવો હક નથી કે આ જે જૂની મૂર્તિઓ છે ત્યાંથી હટાવવામાં આવે અને ફરીથી તે મૂર્તિઓને પાછી ત્યાં લગાડવા માટેનો જે જગ્યાએ હતી જ એ જ જગ્યાએ એને પુનઃ પ્રસ્થાપિત કરવા માટેનો આદેશ ગૃહમંત્રીએ આપી દીધો છે. તમારું આ મુદ્દે શું કહેવું છે? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો.